Shri S R Bhabhor Arts College સિંગવડના NSSના વિદ્યાર્થીઓએ પહાડ ગામના પ્રગતિશીલ ખેડૂત શ્રીમતી મંજુલાબેન ચૌહાણના ખેતરની મુલાકાત લીધી. વિદ્યાર્થીઓને ગાય આધારિત પ્રાકૃતિક ખેતીના આયામોના ડેમો આપી પ્રાકૃતિક ખેતી વિશે માહિતગાર કર્યા. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની શ્રી એસઆર ભાભોર આર્ટ્સ કોલેજના NSSના વિદ્યાર્થીઓને કોલેજના અધ્યાપકોએ સાત દિવસીય એનએસએસ કેમ્પના ભાગરૂપે પહાડ ગામના પ્રાકૃતિક ખેડૂત શ્રીમતી મંજુલાબેન ચૌહાણના ખેતરની મુલાકાત લીધી હતી. વિદ્યાર્થીઓને ખેતરમાં કરેલા શાકભાજી, ફળફળાદીના વૃક્ષો, સ્ટ્રોબેરીની ખેતી, મશરૂમની ખેતી વિશે શરૂઆતથી લઈ છોડને રાખવામાં આવતી કાળજી વિશે મંજુલાબેન દ્વારા માહિતી આપવામાં આવી. આ દરમિયાન ગાય આધારિત પ્રાકૃતિક ખેતીના આયામો જેવા કે જીવામૃત, ઘનજીવામૃત, બીજામૃત, આચ્છાદાન, વાપસા, બ્રહ્માસ્ત્ર, અગ્નિસ્ત્ર સહિતના આયામોને ડેમો આપી માહિતગાર કર્યા હતા. પ્રાકૃતિક ખેતી કરવાથી થતા ફાયદા જેવા કે ખેડૂતની ફળદ્રુપતા, વરસાદી પાણી અને ભેજનો સંગ્રહ, નહિવત ખર્ચ સામે બમણી આવક સહિતની માહિતી આપી. વિદ્યાર્થીઓને રાસાયણિક ખાતર અને દવા ખેતીમાં ન વાપરવી અને તેની જગ્યાએ ગાય આધારિત બનાવેલ જીવામૃત, ઘન જીવામૃત, બ્રહ્માસ્ત્ર, અગ્નિસ્ત્ર વાપરવા માટે જણાવ્યું. રિપોર્ટર પ્રદીપકુમાર ટી વડવાઈ, સિંગવડ.